એસીડીટી. શું તમે પણ એસીડીટીથી પરેશાન છો? તો આજનો વિડીયો આપ પૂરેપૂરો ચોક્કસ નિહાળજો. એસીડીટી, પેટમાં બળતરા થવી, છાતીમાં બળતરા થવી, ગળામાં બળતરા થવી, માથું ભારે થઈ જવું, ખાધેલો ખોરાક પચવો નહીં, એસીડીટીને કારણે પેટમાં ખૂબ જ ગેસ બનવો અને ઘણી ઘણી સમસ્યાઓ એસીડીટીને કારણે જ ઉદ્ભવે છે. તો દોસ્તો, આ એસીડીટીની અંદર 5 એવા ફળ છે કે જેનું સેવન કરવાથી આ એસીડીટીની સમસ્યામાંથી આપણે બહાર નીકળી શકીએ. તો એની ચર્ચા આપણે આજના વિડીયોમાં કરશું, તો પૂરેપૂરો વિડીયો ખાસ નિહાળજો. નવા મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુનું બેલ આઇકન ટચ કરી ઓલ ઉપર સેટ કરજો, જેથી નવા વિડીયોની માહિતી આપને મળતી રહે. આયુર્વેદનું એક સૂત્ર છે દોસ્તો કે આહાર એ જ ઔષધ છે. તો કોઈ પણ રોગની અંદર આહારની જે પદ્ધતિઓ છે એમાં અમુક ખાસ પ્રકારના જો ફેરફારો કરવામાં આવે તો જે તે રોગની અંદર આપણે ખૂબ જ સારું નિયંત્રણ મેળવી શકીએ છીએ. તો આયુર્વેદના મતે અને અત્યારનું જે વિજ્ઞાન છે એના મતે પણ 5 ફળ એવા છે કે જે એસીડીટીની અંદર ખૂબ જ ફાયદો કરનારા છે. એમાંનું જે પહેલું ફળ છે એ છે કેળા, અને કેળા પણ પાકેલા કેળા. પાકેલા કેળાના જે ગુણો છે આયુર્વેદની અંદર તો એ મધુર છે, સેજ તુરા છે, એટલે મધુર અને તુરો રસ છે એ પરમ પિત્ત શામક છે. આયુર્વેદના મતે પણ કેળા છે એ પિત્તનો નાશ કરનારા છે અને એની જે પ્રકૃતિ છે એ ઠંડી છે, એટલે દરરોજ આપની રુચિ પ્રમાણે એક અથવા તો બે પાકા કેળાનું આપ નિયમિત સેવન કરો તો એસીડીટીમાં ખૂબ જ ફાયદો જોવા મળશે. બીજા નંબરનું જે ફળ છે એ છે પપૈયું. પપૈયું આયુર્વેદના મત અનુસાર મધુર છે, ઠંડુ છે અને પિત્તનાશક છે, એટલે આપની રુચિ અનુસાર પપૈયાનું પણ જો આપ સેવન કરો છો તો તે એસીડીટીમાં ખૂબ જ ફાયદો કરનારું છે. ત્યારબાદ ત્રીજા નંબરે સફરજન છે, એ પણ ખૂબ જ ઠંડુ છે, પિત્તનો નાશ કરનારું છે, પાચન શક્તિ સુધારનારું છે, એટલે નિયમિત જો આપ એક અથવા તો બે સફરજનનું આપના ખોરાકમાં એનું સેવન કરો છો તો તે પણ એસીડીટીમાં ખૂબ જ ફાયદો કરનારું છે.
ત્યારબાદ દોસ્તો, ચોથા નંબરનું જે ફળ છે એ છે નાશપતિ. નાશપતિ પાચન શક્તિ સુધારનારું, જઠર માટે ખૂબ ઉત્તમ અને એસીડીટીની સમસ્યામાં ખૂબ જ ફાયદો કરનાર છે. અને ત્યારબાદ પાંચમા નંબરનું જે ફળ છે દોસ્તો, એનું નામ છે જામફળ. જામફળ આયુર્વેદના મતે ખૂબ જ ઠંડુ છે, પરમ પિત્તનાશક છે અને પાચન શક્તિને પણ સુધારનારું છે. એટલે જામફળનું પણ જો આપ નિયમિત સેવન કરો તો તે એસિડિટીમાં ખૂબ જ ફાયદો કરનાર છે. તો દોસ્તો, આ 5 ફળો એવા છે કે જે એસિડિટીમાં ખૂબ જ ફાયદાકારક છે, પાચન શક્તિ સુધારનાર છે અને શરીરમાં ઠંડક પ્રદાન કરનાર છે. વાત સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયોને શેર કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશું આવતા વિડીયોમાં કોઈ સરસ મજાની માહિતી સાથે. અત્યારે રજા લઈએ. સ્વસ્થ રહો, મસ્ત રહો. ધન્યવાદ.